જય ભવાની. આજે વાત કરવી છે નિર્ભય બાળક. ઘણણ ડુંગરા ડોલે, માતા જીજાબાઈ ઝુલાવે. આ સાંભળતા જ આપણને છત્રપતિ શિવાજી યાદ આવી જાય છે કે જેમને બાળપણમાંથી જ તેમની માતા જીજાબાઈએ રામાયણ, મહાભારત, ભગવદ્ ગીતા જેવા ગ્રંથોનો અભ્યાસ કરી સુંદર મજાની વાતો કરી હતી. આથી જ શિવાજી ખૂબ નીડર બન્યા હતા. કોઈથી ડરે નહીં એવા એ બહાદુર હતા. તેમના ગુરુજનોએ પણ ખૂબ સુંદર મજાના સંસ્કારો આપ્યા હતા. એ હનુમંત હોય, એ નારો હોય, આવા સુંદર મજાના નીડર શિક્ષકો તેમના હતા. દાદા કોડદેવે પણ તેમનું રક્ષણ કર્યું હતું અને સુંદર મજાની વીરતા તેના જીવનની અંદર ભરી હતી. આથી એ બાળક ઢીલો પોચો નહોતો. પાટું મારીને પાણી કાઢે એવો એ સશક્ત બાળક હતો. શિવાજી ધીરે ધીરે મોટા થવા લાગ્યા. એમના પિતા શાહજી એવું ઈચ્છતા હતા કે વિજાપુરના નવાબના એક કૃપાપાત્ર બને. આથી એક દિવસ શિવાજીને લઈ તેના પિતા વિજાપુરના નવાબના દરબારમાં લઈ ગયા. દરબાર આખો ખૂબ લોકોથી ભર્યો હતો. એની અંદર આ વીર બાળક ચાલ્યો આવતો હતો. બધા એને જોતા રહી ગયા કે આવો નીડર બાળક કોનો? શાહજી તેમને નજીક લાવે છે અને શિવાજીની પીઠ ઉપર પોતાનો હાથ મૂકે છે અને થપથપાવે છે અને કહે છે કે નવાબને પ્રણામ કરો. શિવાજી સામે જુએ છે અને તરત કહે છે કે આ તો મારા દેશનો રાજા જ નથી. હું મારા દેશનો રાજા હોય તો જ પ્રણામ કરું, અને આ તો મારા દેશનો રાજા જ નથી. હું એને નમન નહીં કરું, એને પ્રણામ નહીં કરું. આમ નાનો એવો એ વીર બાળક ભરી સભામાં કહી દે છે. નવાબ તેમની સામે કરડાકી આંખે જુએ છે અને આંખની અંદર લાલ ઘૂમ એ ગુસ્સો દેખાઈ આવે છે. છતાં પણ શિવાજી એકદમ શાંત અને નિડરતાથી ઊભા છે. પિતાજી કહે છે પ્રણામ કર, પણ શિવાજી ના પાડી દે છે. ગુસ્સાથી નવાબ તેને જુએ છે. આથી શિવાજી એ દરબાર છોડી અને પોતાના ઘરે આવી જાય છે. તેમના પિતા દરબારમાંથી ઘરે આવે છે અને શિવાજીને કહે છે કે તે નવાબને પ્રણામ કેમ ન કર્યા? તો શિવાજી કહે છે કે વિદેશી રાજાને પ્રણામ કરવા એના કરતાં તો મૃત્યુ પામવું સારું, એની કરતાં તો મોત મળે ને એ મને ગમે. શાહજી આ વીર શિવાજીને જોતા જ રહી ગયા. તેને એના ભવિષ્યની ચિંતા થવા લાગી કે આ બાળક મોટો થઈને સરખો નહીં બેસે અને આ વિદેશી રાજાઓ સામે જરૂર ઝઝૂમશે. એનું ભવિષ્ય મને અત્યારથી જ એ યુદ્ધની અંદર લડતો હોય એવું દેખાય છે. આમ છત્રપતિ શિવાજી નાનપણથી જ ખૂબ બહાદુર હતા. ભર સભાની અંદર તેમને નવાબને છણછણતો જવાબ આપી દીધો હતો. એ જ વીર શિવાજી મોટા થઈ હિન્દુ સંસ્કૃતિનું રક્ષણ કર્યું. વંદન છે છત્રપતિ શિવાજી મહારાજને.